નમસ્કાર દર્શક મિત્રો, વાત કરીએ આજના મુખ્ય સમાચારોની. ગત તારીખ ત્રીસના રોજ પાદરા નગરમાં દલિત સમાજના દીકરાને કેટલાક અસામાજિક તત્વો દ્વારા ઢોર માર મારતા એકસો આઠ એમ્બ્યુલન્સમાં વડોદરા રિફર કરવામાં આવ્યો હતો. તેમજ વાતાવરણ ડહોળવામાં આવ્યું હતું. પ્રાપ્ત માહિતી મુજબ કેનાલ રોડ પર કોઈ અંગત અદાવતના કારણે એકતરફી ટોળાએ સામે આવતા મારામારીના દ્રશ્યો સર્જાયા હતા. તેમજ પાદરા પોલીસને જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. આરોપીઓને પકડી પાડી જેલ ભેગા કરાયા હતા. એફઆઈઆર કરાઈ હતી અને એટ્રોસિટીની કલમ લગાવી હતી. આ અગાઉ પણ રેલવે સ્ટેશન રોડ પર અનેકવાર આવા અસામાજિક તત્વો દ્વારા ગેંગ બનાવી નિર્દોષોને માર મારી માર મારવાના બનાવો બન્યા છે. તો પાદરા પોલીસે આવી જગ્યાઓ પર પેટ્રોલિંગ વધારે કરવું જોઈએ અથવા પોલીસ ચોકી આ વિસ્તારમાં હોય તો આવા તત્વો પર લગામ લગાવી શકાય.
ગઈકાલે પાદરામાં એક દુઃખદ ઘટના, અમારા સમાજ અમારા સમાજ પર અત્યાચાર થયો, એક બનાવ બનેલો ઘણો ગંભીર છે. આજે સિત્તેર વર્ષ આઝાદીના થઈ ગયા, પંચોતેર વર્ષ આઝાદીના થઈ ગયા છે, છતાં પણ હજુ આભરછેટ દૂર નથી. અમારા જે છોકરાઓ છે સ્કૂલમાં બને છે, જોઈ શકો છો એ લોકોને કેટલો માર મારવામાં આવ્યો. એ સ્કૂલની એક અદાવત, બે છોકરા કાલે ભેગા બી થઈ જશે તો અત્યારે એક સમજુ માણસ હોય વડીલ તો શું કરશે? બાપ હોય તો છોકરાને સમજાવશે, ના કે લોખંડની પાઇપ દંડાથી છોકરાઓને મારી મારી કેનલમાં ફેંકી દીધા. એ લોકોના મોઢામાં જુતિયા નાખવામાં આવ્યા. તમારા સમાજની અમે ઓકાત બતાવીશું. તો અમે લોકોને કહેવા માંગીશું કે અમે પણ હવે બંગડીઓ નથી પહેરી, અમે આઝાદી આઝાદ છે ને બાબા સાહેબે અમને અધિકાર આપ્યા છે, એટલા માટે અમે કલમથી અમે લડીશું, અમે ન્યાય લઈશું. ન્યાય નહીં મળે તો ઉગ્ર આંદોલન પણ કરીશું. પણ આવા જે સપનાઓ જોઈ છે કે તમારી ઓકાત બતાવીશું, તો એ લોકોને અમને ખાલી વોર્નિંગ આપીએ છીએ, સમજણ પાડી દઈએ કે હવે ઈંટનો જવાબ પથ્થરથી પણ અમને આપતા આવડે છે. પરંતુ અમારા બાબા સાહેબે શીખવાડ્યું છે કે બંધારણ છે, કલમથી તાકાતની લડો, તો અમે કલમની તાકાતથી લડીશું, પરંતુ એ ફરી આવી ભૂલ ના કરે. આજે પાદરામાં બન્યું છે, આટલા વર્ષોમાં પહેલી વાર પાદરાની કન્ડિશન આવી છે કે નાના છોકરાઓને માર્યો ને એ બી ચાલીસ પચાસ મર્દ હતા તો મોટાને બોલાવવા હતા ને ચાલીસ પચાસ સામે સામે લડી હોત તો ખબર પડે કે કેવો બનાવ થાય છે. આવું આવા પટાઈને નાના છોકરાઓને મારી કેનલમાં નાખી દેવા આ કેટલું યોગ્ય છે?
બરાબર. શું બેટા, તમને મારવામાં આવ્યા છે? કેટલા છોકરાઓ આવ્યા હતા અને મારવા આવ્યા હતા?
ચાલીસથી પચાસ જણા.
શું નામ હતું?
નામ પ્રિન્સ, સ્મિત, એ બધા નામ હતા. બધા બહુ જ હતા, આખું ટોળું જ હતું.
શું લઈને આવ્યા હતા?
હથિયારો લઈને આવ્યા.
હથિયારો લઈને આવ્યા હતા. બરાબર.
મુન્નાભાઈ હતા.
મુન્નાભાઈ ગેરેજની આખી ટીમ હતી.